આજે બુલિયન બજારમાં સોના અને ચાંદી બંનેના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. સોનું એક લાખ પાંચસો તેત્રીસ રૂપિયાના સર્વકાલીન ઉચ્ચતમ સ્તરથી ઘટીને અઠ્ઠાણું હજાર ત્રણસો પંચોતેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર આવી ગયું છે. આ ચાર દિવસમાં સોનું એકવીસો અઠ્ઠાવન રૂપિયા સસ્તું થયું છે, જ્યારે ચાંદી છવ્વીસો તેતાલીસ રૂપિયા પ્રતિ કિલો ઘટી છે. જો તમે પણ લગ્ન પ્રસંગ માટે સોનું ખરીદવાનું ઈચ્છતા હોવ તો આ સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે, તો વિડીયોના અંત સુધી જુઓ. નમસ્કાર મિત્રો, ટુડે ગુજરાતના નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, જોવામાં આવે તો આજે સોનું અને ચાંદી બંનેના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના નવીનતમ ભાવ શું છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલાં જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો તમારા વિશ્વસનીય ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમને વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. આગામી પાંચ વર્ષમાં સોનાના ભાવમાં કેટલો વધારો થઈ શકે છે તેના પર કમોડિટી નિષ્ણાંતોના અલગ અલગ અંદાજ છે. જોકે ઘણા બુલિયન બજારના નિષ્ણાંતો માને છે કે લાંબા ગાળે સોનામાં વધારો થતો રહેશે. જો આપણે બે હજાર ત્રીસ સુધીમાં સોનાના ભાવ પર નજર કરીએ તો તે પ્રતિ દસ ગ્રામ આશરે એક લાખ ચાલીસ હજાર રૂપિયાથી એક લાખ પચાસ હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ સુધી પહોંચી શકે છે. વર્ષ બે હજાર પચીસના પહેલા છ મહિનાના ગાળામાં ચોક્કસપણે અનુકૂળ હતા, પરંતુ હવે વૈશ્વિક આર્થિક સ્થિતિમાં સુધારા સાથે સોનાના ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે. તેમણે કહ્યું કે આ સ્થિતિમાં રોકાણકારોને અમારી સલાહ છે કે વર્તમાન સ્તરે સોનામાં નવું રોકાણ ટાળો. ટૂંકા ગાળાના રોકાણ ક્ષિતિજ ધરાવતા રોકાણકારો તેમના પોર્ટફોલિયોનો એક ભાગ ચાંદીમાં પણ રોકાણ કરવાનું વિચારી શકે છે. ઔદ્યોગિક રિકવરી અને આર્થિક વિસ્તરણ ચાંદીમાં વધારો જાળવી શકે છે.